નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નસવાડી તાલુકાના ધોરણ એકથી આઠના બે હજાર પાંચસો આદિવાસી વિદ્યાર્થીઓની એકતાળીસ લાખ રૂપિયા શિષ્યવૃત્તિ સહાય શૈક્ષણિક વર્ષ પૂર્ણ થવાના આરે વંચિત રહેવાનો વારો આવશે. સરકારે વિદ્યાર્થીઓના આધાર કાર્ડ અને રેશન કાર્ડ શિષ્યવૃત્તિ દરખાસ્તમાં ફરજિયાત કરેલ હોય, હજુ સુધી શિક્ષકો દરખાસ્ત બનાવી શકતા નથી. સરકારે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં શિષ્યવૃત્તિમાં આ ડોક્યુમેન્ટ ફરજિયાત ના હોવાની જાહેરાત કરી હતી, છતાંય હજુ ડિજિટલ Gujarat શિષ્યવૃત્તિ પોર્ટલ પર આધાર કાર્ડ, રેશન કાર્ડનું ઓપ્શન આવતું હોય શિક્ષકો પણ મૂંઝવણમાં મુકાયા છે.
અ, એકથી આઠના બાળકોને શિષ્યવૃત્તિ અ, આમ ઘણા બધા બાળકોની થઈ ગઈ છે, પરંતુ ઘણા હજુ બાળકો જે છે, અંદાજિત બેથી પચીસો પચીસ બે હજારથી પચીસો જેટલા એ બાળકોને આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં નામ ના હોવાને કારણે અ, એ બાળકો અ, શિષ્યવૃત્તિથી વંચિત છે. અમારા પ્રયત્નો છે કે જેમ બને તેમ એમને આ વર્ષની અંદર વર્ષ અ, સત્ર પૂરું થતાં સુધીમાં અ, જલ્દી મળી જાય એવા અમારા શિક્ષણ શાખા તરફથી પ્રયત્નો છે. અંદાજિત આ પિસ્તાલીસ લાખની આજુબાજુ.